જેકભાઈ આવ્યા છે. તો પબ્લિક જોઈ લેવા કેટલું છે મેળામાં. ગાડી લેવા જો. હેલો ટુ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં મજામાં જશો. તો નવા વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. આજે હું કે ભાદરવીનો મેળો છે ને આપણે જવાનું છે પિંગલેશ્વર. વાડી આવી જશે, ગાડી બાડી મેકીને. તો હું કહેવાય માં છે પૂરી બનાવે છે, બાપા સિંગ ખાતા હતા. તો હાલો હાલો વીડિયો બનાવી દો, હું તમને પિંગલેશ્વરનો મેળો બતાવું. તો બી કન્ટિન્યુ વ્લોગમાં બનાવી દો. તો બધા તો મેળામાં વહી જાય છે, આપણે એકલા જ બાકી છે. મોડું થઈ ગયું ને એટલે. તો ફેમિલી, હાથે મેઠીનો મેળામાં તો એટલું બધું ન હોય, પણ જોઈ લો મેળાથી કે અડધો કિલોમીટર આગો છે ને, જોઈ લો ગાડીનું ટ્રાફિક એટલું બધું છે. તો આપણે અહીં ગાડી પાર્કિંગ કરી દીધી છે ને હવે આપણે જવાનું છે કે પિંગલેશ્વર મહાદેવ મેળામાં, એથી થોડોક જ દૂર થાય. વિડીયો બના રહેજો. તો જો ફેમિલી, આપણે શું કે પિંગલેશ્વર ડાયરેક્ટ દરિયામાં આવી જાય ને, જોજો તમે પબ્લિક તો જો કેટલું બધું છે. અહીંયા અત્યારે કે શિવલિંગ ઢકાઈ દી છે, શિવલિંગ નકા આપણે બધાના સાથ પબ્લિક જોઈ લો તમે. આ બાજુ બાઈક વધારે હોય છે. તો હવે તમને તો જો ભાઈ હું કે ભાઈ આપણી બધી પબ્લિક અહીંયા ભેગા થઈ ગઈ છે. જોજો તમે પબ્લિક કેટલી છે. આપણે બધું જે હતા આપણે બધા ભેગા થઈ ગયા છે. આપણે શું કે હરેક મેળા ભાઈ હરેક બ્લોગમાં ભાઈ એક ખતરનાક ખતરનાક કોમેન્ટ કરતો હોય, આને મારે પાડો દી દેવાનો જ છે. પબ્લિક ભાઈ બહુ વધારે છે. ઉતરા છે અહીંથી બધામાં એક એક કરતા ધુક્કો ખાય, પેલા આનંદ મારવાનો છે.
ના ના, હજી મારે બાકી છે ઘણું.
જોઈ લો તમે તો પબ્લિક જોઈ લો કેટલું છે મેળામાં, જોઈ લો તમે કેટલું બધું આમ. આ બાજુ એટલું જ પબ્લિક છે ભાઈ. હું કે હાલવાની જગ્યા નહીં. આ ભાઈ ગમે ના ખોવાઈ જાય છે. પીપળો પે કોડવા સમજ્યા? રસ્તો હતો ને જવાય આયા તમ ઘા કરી દે ને, ઘા કરી દે. એટલે પબ્લિક એ ભાઈ જોરદાર છે. ઉતરણો ભાઈ રસ્તો ન મિલો. આને હાર્દિકભાઈ બધા છે ભાઈ. શું કહેવાય, આ બે તો આગળ ઉતરી જશે.
ઉતરી જાવ હવે ફાઇનલી.
બિપિનભાઈ નો જો રસ્તે યાર ફોટો પડવાનો છે, પણ એટલી બધી.
મતલબ આપણે પિંગલેશ્વર આવ્યા હતા. પિંગલેશ્વર જો ભાઈ જેકભાઈ આવ્યા છે, એ અમારા ગામના ભાઈ શું કહેવાય જયસુખભાઈ પણ આવેલા છે. હાલો ભાઈ, ફોટો શૂટ કરી લઈએ જેકભાઈ. વિડીયો બનાવે તો મજા આવ્યા કરશે. તો જો ભાઈ શું કહેવાય, આપણે જેકભાઈને મળી લીધા છે મેળામાં ફરી ભાઈ આપણા માણસો તો એ આ બધું છે. જેકભાઈ ભાઈ ફોટો શૂટ કરીને ભાઈ હેલાવે છે પિંગલેશ્વરના મેળામાં. જોઈ લો તમે. તો ફેમિલી, આ ભાઈને કંઈક વ્લોગમાં બોલવું છે તો આપણે બોલ બોલ ભાઈ.
હાય, એમ કહેવા માંગુ છું કે આ ભાઈને બહુ આગળ રહો અને ટાટિયો કહેવાની કોશિશ ન કરતા.
તો જો ફેમિલી, આપણે આવ્યા હતા પિંગલેશ્વર મહાદેવના મેળામાં. આ ભાઈ આપણો બહુ મોટો ફેન છે ભાઈ, દુખીરી ગામનો છે ભાઈ. હરેક વિડીયો એની કોમેન્ટ હોય ફેસબુકમાં તો એને આમ તમે વાત જવા દો. આપણે કે ભાઈ જેકભાઈને મળ્યા ભાઈ, જેકભાઈને સામે છે. તો આ ભાઈ જેકભાઈ ની છે ને, તો ભાઈ કેટલું પબ્લિક ભેગું છે જોઈ લો. તો ફેમિલી, વિડીયો બનાવી દો, તમને બતાવશું. આપણે કઈ દરિયામાં જવાનું છે, અમારી થોડા ફોટો શૂટ કરવાના છે. આ ભાઈને બતાવો, આ ભાઈને બતાવો, આ ભાઈને હરેક બ્લોગમાં લેવા છે. તો જો આપણે મેળામાં ફરી લીધા છીએ, હું તો ઘેરે ભાગ્યા પાછા. આપણે આવડા જો ભાઈ બંધો આવી ગયા. જો ભાઈ આપણા દાનાભાઈ ના ગાડી લેવો છો. ગાડીની અંદર પીપળો ફીટ કર્યો, જોઈ લો તમે. હવે ફેમિલી આપણે તો જો ફેમિલી, હું કહેવાય આજે મેળામાં જતા પણ ટિફિન નહોતું આવ્યું, તો આજે મેડમ કે હું કહેવાય મને ખવડાવ્યું. હું કરે તમને બતાવું, પોટેટો સ્ટીપ, પછી શું કહેવાય ભેળ બોમ્બે સ્પેશિયલ, પછી શું કહેવાય ઢોસા છે અને કોલા સોડા છે. Thank you madam. કહેતી નહીં હો કે હાલો ખાવા.
ખાવા નહીં આવતા? બીજો કદમ કોને મને ખવડાવી દેજો.
આપે તે સ્ટ્રીપ આપી ને. હાલો હાલો ફેમિલી, કાંઈ વાંધો નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.